बैठा कर सी मंचस्थ ब महानुभाव आगे वालों हो युवान दोस्त परिस्थिति हो अहंकार में घिरे मोदी आग से लड़ने चले हैं राजपूतों को राजनीति सिखाने चले हैं पाटीदारों को पटाने चले हैं दलितों को दबाने चले हैं માલધારીઓ ઘેરી બેન ની આખો માં જે દિવસે આસુ જોયા ત્યારે મેં કલ્પના કરી ત્યાં લોકો નો કેટલો પ્રજાની વાત ની જનતા ની વાત કરી રહ્યા છે એમના ઉપર આજે રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ કાલે અમદાવાદમાં માં સમાજોની ગાયો હોય એમના રહેઠાણો હોય

આ માત્ર અધિકાર રાષ્ટ્રપતિ ચૂંટણીઓ બંધ થઈ જશે તમારી જિલ્લા પંચાયત ની ચૂંટણી નથી કરી ક્યાંય ચૂંટણીઓ નહીં દેખાય સર ગ્રામ પંચાયત દસ હજાર ગ્રામ પંચાયત

વિધાનસભામાં દીકરી ઉભી થાય આપે તો કર્યું તમારી જવાબદારી જ્યાં બેસવાની છે દિલ્હીમાં ત્યાં તમારો વાત કરવા વાળું કોક જોશે તમારી વાત મૂકવા વાળું કોઈ જોશે ખાલી કોક ના ઘેર આટા મારવા વાળા લોકો ચીજના ના તમારું કલ્યાણ ન કરી શકે

રાજકારણ પૈસા માટે નથી કરતું રાજકારણ સત્તા માટે ના હોય રાજકારણ ખુરશી માટે ના હોય રાજકારણ લાલચ માટે ના હોય ના હોય સમાજના કલ્યાણ માટે હોય સમાજના માટે હોય સમાજની વ્યવસ્થાઓ માટે હોય અધારે કોમને ભેગા રહી ચાલવાનું હોય એવું રાજકારણ કામ માટે કર્યું છે ત્યારે તમારા જોડે ખૂબ મોટી અપેક્ષા લઈને આવ્યું છે મારે વાલમાંથી આ વિધાનસભામાંથી સિત્તેર હજાર થી વધારે મત જોઈએ છે કેમ ક્યાંક મારા ડીસામાં ક્યાંની બેન ઓછું પડે તો એનો ઉમેરો થાય બે હાથ કરીને મા ભગવતી ભવાની ના સ્વાગત કઈ બધા તાકાત આપો કે ચિંતા ના કરી અમે તમારી સાથે છીએ બે હાથ કરી ઊંચા કરજો પાછળ હાથ ઊંચા થાય છે બરાબર હાથ ઊંચા કરી ख़ाती अरे क्या ख़ुशे